અંબાજીનો ભાદરવી પૂનમના મેળામાં સેવાની સરવાણી વહી રહી છે. મા અંબાના દર્શન માટે પદયાત્રા કરી રહેલા લાખો માઈ ભક્તોને સેવા પૂરી પાડવા અને અનેક સેવાભાવી સંસ્થાઓ આગળ આવી. આ કેમ્પમાં રહેવા જમવાની વ્યવસ્થા સાથે ભક્તિ, ભોજન અને સેવાનો અનોખો સંગમ જોવા મળી રહ્યો છે.
અંબાજીનો ભાદરવી પૂનમનો મહામેળો એટલે કે શ્રદ્ધાળુ મહાકુંભ. માં જગદંબાના દર્શન માટે પદયાત્રા કરી રહેલા લાખો માઈ ભક્તોની ભક્તિને બિરદાવવા અને તેમની સેવા કરી પૂર્ણનું ભાથું બાંધી લેવા અનેક સેવાભાવી સંસ્થાઓ આગળ આવી છે. આ સંસ્થાઓ દ્વારા ઊભા કરાયેલા કેમ્પ માત્ર સેવા કેન્દ્ર નહીં, પણ ભક્તિ, ભોજન અને સેવાનો અનોખો ત્રિવેણી સંગમ બનીને ઉભરી રહ્યા છે. અહીંની સેવા ભાવના, શ્રદ્ધા અને ભક્તિનું એવો માહોલ બનાવે છે કે યાત્રાળુઓ પોતાની પદયાત્રા થાકને ભૂલી જાય છે. આ સેવા કેમ્પોમાં પીએન માળી ફાઉન્ડેશન અને જય જલિયાણ સેવા કેમ્પ વિશેષ સ્થાન ધરાવે છે. આ બંને કેમ્પ અવિરત સેવા દ્વારા સાચા સેવા યજ્ઞનું ઉત્તમ ઉદાહરણ પણ પૂરું પાડે છે.
પીએમ માળી કેમ્પમાં આવવાથી બહુ સુવિધા સારી છે. મેડિકલની સુવિધા, જમવાની સુવિધા, આરામની સુવિધા, બહુ મસ્ત સેવા આપે છે, ઘરના કરતી સારી, અને કેમ્પ બહુ સારો છે.
અમે 5 વર્ષથી પગપાળા યાત્રા Ambaji ચાલીએ છીએ, તો આ કેમ્પની અમને અંદર ખૂબ સુવિધા મળે છે. જમવાનું બી સારું છે, ગાદલા બાદલા સુવાની વ્યવસ્થા બી સારી છે, બધું જ ખૂબ સારું છે, મજા.
Ambaji માર્ગ પર આવેલો પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ યાત્રાળુઓ માટે એક આશ્રમ જેવો છે. અહીં ભક્તિ અને સેવાનું અનોખું વિશ્રણ પણ જોવા મળે છે. યાત્રાળુઓને રહેવા, જમવા, સ્નાન, ચા નાસ્તો, 24 કલાક મેડિકલ સુવિધા જેવી તમામ પ્રાથમિક સુવિધાઓનું વિનામૂલ્યે પૂરું પાડવામાં આવે છે. આ સેવા ભાવના જ માઈ ભક્તોમાં આરામ અને ભક્તિનો અદ્ભુત અનુભવ ધરાવે છે. અહીં રોજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાય છે, જે ભક્તિ અને ઉમંગનો પણ વાતાવરણ સર્જે છે.
આ વર્ષે પણ આપણે ખૂબ મોટું કેમ્પનું આયોજન માતાજીની દયાથી કર્યું છે. મારી ભક્તોને એક ટકો તકલીફ ના પડે, રહેવાની, જમવાની, મેડિકલ, રાસ ગરબા, જે મારી ભક્તો આટલું દૂરથી કિલોમીટરો કાપીને આવતા હોય છે, એમને એક ટકો તકલીફ ના પડે એમના માટે આપણે સંપૂર્ણ વ્યવસ્થા કરી છે. જમવાની, રહેવાની, ક્યાંય પણ એક ટકો તકલીફ ના પડે. 24 કલાક ચા નાસ્તો, ડૉક્ટરો બધા જ આપણે છે અને પીએન માળી ફાઉન્ડેશનની આખી ટીમ ગયા વર્ષે પણ આપણે અહીંયા જ કેમ્પ કર્યો હતો, આ વર્ષે પણ અહીંયા જ કેમ્પ કર્યો છે.
રતનપુર દાતા માર્ગ પર આવેલો જય જલિયાણ સેવા કેમ્પ છેલ્લા 18 વર્ષથી અવિરત સેવા પૂરી પાડી રહ્યો છે. આ કેમ્પની સેવા ભાવના અને દ્રઢ ભક્તિએ લાખો યાત્રાળુઓનો પદયાત્રા સરળ બનાવી છે. 24 કલાક ભોજન પ્રસાદ, ચા નાસ્તો, મસાજ અને મેડિકલ સુવિધાઓ અહીં ઉપલબ્ધ કરે છે. થાકેલા પદયાત્રીઓ અહીં આરામ કરીને નવી ઉર્જા પણ મેળવે છે. રાત્રે યોજાતી ભજન અને સંધ્યા અને સાંસ્કૃતિક કાર્યક્રમો યાત્રાળુઓને નવી ઉર્જા અને જોમ પણ પૂરું પાડે છે.
અમે છેલ્લા 10 વર્ષથી Ambaji પગપાળા જઈએ છીએ અને દર વખતે દાંતાની નજીકમાં જલિયાણ સેવા કેમ્પની અંદર બધી જ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. ભોજન સમારંભ, મેડિકલ સેવા, આરામ કક્ષની પણ જગ્યા સારી રીતે ફાળવેલી છે અને આયોજકોનો ખૂબ ખૂબ આભાર.
ભાદરવી પૂનમ મહામેળામાં દૂર દૂરથી ચાલી અને માઈ ભક્તો Ambaji મા અંબાના દર્શન કરવા માટે જતા હોય છે. એ ભાઈ ભક્તોની સેવા કરવા માટે છેલ્લા 18 વર્ષથી, એટલે કે વર્ષ 2007થી અમે જે જલિયાણ સેવા કેમ્પની શરૂઆત કરી હતી, આનું 18મું વર્ષ છે. આ સેવા કેમ્પમાં 24 કલાક પદયાત્રિકોને અમે ભોજન સુવિધા આપીએ છીએ. આ સેવા કેમ્પમાં 24 કલાક ભોજન હોય અને એ બી સવારે એનું મેનુ હોય છે રોટલી, શાક, દાળ ભાત, બુંદી, ગાંઠિયા, છાશ. સાંજે ખીચડી, કઢી, રોટલી, શાક, છાશ, બુંદી, ગાંઠિયા હોય છે. સાથે સાથે વિશાળ ડૂમ અહીંયા આગળ અમે બનાવ્યો હોય છે.
પીએન માળી ફાઉન્ડેશન અને જય જલિયાણ સેવા કેમ્પ જેવા અસંખ્ય નાના મોટા કેમ્પો ભાદરવી પૂનમ મહામેળાને સાચા અર્થમાં સેવા મેળો બનાવ્યો છે. આ તમામ કેમ્પો એક જ સંદેશ આપે છે કે માઈ ભક્તોની સેવા જગદંબાની સાચી ભક્તિ છે. આસ્થાના મહાકુંભમાં દરેક સેવાભાવી વ્યક્તિ પોતાની શક્તિ મુજબ સેવા આપીને ભક્તિ અને સેવાનું અદ્ભુત સમન્વય સર્જી રહ્યો છે. આ પ્રકારની સેવા જ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.